ભાણા કલર મોં થાય.
દાયરા જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. દક્ષા, હું આ નાખ્યા હો બી.
હા, આ નાખી હવે એમ.
તું ઠામ કર નાખજે.
હા, હું કરી જ નાખું ને.
આજ નદી હારું હારું બોલી લે. આજ નદી નો જીરું છે, આપણે વેલેરિયું કાયમી સડી જાય, જટ ઠામ કરી નાખી પછી જવા દઈ નેદવા, નકર મારે નેદવું ખૂટશે નહીં.
હા હા,
તો આપણે આજ નદીનું કામ છે, નેદાઈ જાય ને એટલે હવે ઘેર વહી જાઉં. હાઈ જઈએ આપણે.
તમારે લુગડા નથી ધોવાના હે છે ને?
હું લુગડા ધોઈ નાખું, તું ઠામ કર ને.
હા હા હા, તે વાંધો નહીં, હાલો.
કાં કઈ વાંધો છે?
ના ના, કઈ વાંધો નથી, લુગડા ધોવાના છે ને એટલે જ કહું. હું ભાણા કલર લુગડા ધોવાઈ જાય ને, બે ભેગા ભેગ થઈ જાય એમ.
તને વળી એમ થતું છે કે આ આ કામ કાયમી આવી હતી લઈ કે ઠામય કરાવો.
ના ના,
આખડી એમ કહેતી હતી, મેં કીધું ઠામ તો કરાવે ને.
કામ તો કરવા જોઈએ ને, કઈ નહીં કહેવાય અહીંયા.
હવે આજ સુધી નિર્વાણ છે ને પછી ક્યાં જરૂર છે એમ.
પછી ક્યાં જરૂર છે નેદવાની એને કે કા.
કાલ ના આવે તો એમ.
હા, આ નવો ગરબો હોય એમાં શું હોય? એટલે નવો ગરબો ઉહક હોય કે આ નવો નવો ગોઈન થાય લઈ આવ્યા, આમાં શું હોય? હા, નવો નવો છે તે કે એ ધોઈ નાખો મને કે. હું તો લાવો બીજું હું એને ધોઈ નાખું. આપણે એટલા કરી તે ગરબો ખાવ નડે આપણે નવાનો.
હું એલે તો એકલી પડ પડે.
તો આ ના નવો ગરબો હું વાઈ ગયું મધુબી ના ધોઈ તો આ તો ચીકડા ટીક છે ને.
હા, હું તો હેઠોડા નાખવા ગઈ હતી, પણ તું એકલી હું ભડ પડે?
ભાઈ એકલી શું કરે પછી હું?
એટલે ઠામ કાયમી આવ્યો હોય તો બધું કરવાનું જ હોય.
હા, તે કરું જ છે, પણ નવો ગરબો હું વાઈ ગયું તું કોના હતો.
એ નવો હોય ને એટલે એને ઉટકવા પડે, જેના તેના હાથમાં આયડા હોય.
હા, બોલાવો મને.
હવે હું મેં કાલે અમારે નેદવાનું નથી, કાલ પૂરું થઈ ગયું. તું આજ નદી આવી જા ને ભાઈ.
હા, કાલ પોરો ખાઈ લે હું, કાલ પોરો ખાઈ લે હું બીજું.
આને આજ બહુ રૂઢે દૂધ કરીને દઈ દેજો. આવ્યા રાખી ને
હા, હવે નેદવું જ નથી આપણે, જીરું જ નથી નેદવું હવે.
બિચારે તીખડ થાય તો કોણ ને છે.
ના રે ના, નેદવું જ નથી હવે જીરું. ખોડ થાય તો નેદ લેજો તમે બે હવે. લો,
ઓર માને તો જો માર્યા, દક્ષા તી તો જો માર્યા.
હવે જીરું નથી નેદવું.
પણ તું આ ઊભી થઈ જા, તાર ઠામ નથી કરવા, હું કરી નાખી.
ના ના ના, હવે હું કરી નાખું.
પણ તું આવતી જાજે કાયમી.
હા, હવે આપણે જીરું જ નથી નેદવું. હવે જીરું નેદ મોટું થઈ જાય ને ભાંગે. અને મને તો તમને ખબર હે ને, સંપલા પહેરીને ટેવ છે જવાની. તમે સંપલા પહેરવાના જીરું, હું પહેરું તરત.
આની તો જો માર્યા હાવ. આને આને ખબર હે કે એક એક છોડો કેટલાનો થાય.
મને સંપલા વગર ગમે નહીં, ખબર પણ મને સંપલા વગર ફાવે નહીં, શું કરું?
તમારે જીરું નેદવા આવે ને તો એ હું હું સંપલ જ પહેરી કેતી નહીં મને.
તઈ સંપલા પહેર રાખું તોય હું તો. હા, તો પહેર રાખજો, હું પહેર રાખું તો મને
મારે આને ત્યાં જાવું પછી ઈ જેમ કરે ને એમ જ આપણે કરવું.
નથી તો અમે ભાણાય કરાવ્યું પછી જો.
હાથી કરે. અરે પછી અહીં બપોરે યશના લુગડા હોય ને કાયમ ધોવાના, એ હું હું લુગડા ધોઈ તું ઠામ કરી નાખજે.
હા, ધોવા માંડો, આણી મારે ભાણા થઈ જાય હવે.
હવે આપણે બધું ઠામ ને લુગડા ને કરીને પછી સીધું નેદવા વહી જાવું.
નેદવા જાઉં.
જોઈ રિમાન્ડ જાય અહીંથી ઉપરથી જ નીકળું. ટપાલી રિમાન્ડ છે ને દક્ષા? ટપાલી ટપાલી રિમાન્ડ કહેવાય કે પ્લેન કંઈક કહેવાય, પણ જો એ જાય ને એ છે. અને અમે અહીંયા જીરું નેદી આપણે થોડુંક રહી ગયું ને એ નેદી લઈ આજે આપણે હા ઉપર આવી ગયા. અહીંયા જો અહીંયા આપણે આવું જીરું છે. ઓલા ભાગ કરતાં ઉપરનો ભાગ છે ને આ થોડુંક આસું પડું છે ને એટલે થોડુંક નબળું એવું છે જીરું. અમે દક્ષા બે જીરું નેદી, અમે બે જીરું નેદી.
હાલો જીરું ને હવે આપણે બે એટલા જ ક્યારા રહ્યા. જો લીમડો છે ને ત્યાં સુધી, અહીંથી તે વાં સુધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ ક્યારા છે. હાલો સા પીવા, રૂંઢાનો સા. આજે આપણે આ હેઠે આવી ગયા અને હવે આપણે આ કેટલા ક્યારા રહ્યા?
સો
ત્રણ ક્યારા છે, ત્રણ થઈ.
હે, ત્રણ કઈ નથી રહ્યા,
સો હે.
સો ક્યારા છે હજી.
હા,
તઈ સો ક્યારે નેદાઈ જાય ને પછી આપણે ઘેરે જવાનું છે. તો સા પાણી પી અને પછી મંડી નેદવા. તો હાલો બધાય સા પીવા. અને આજ તો આ કાતરો થઈ ગયો ને નથી મજા આવતી, કેમ કે આમાં બધાય નુકસાન થાય. અમારે મારા હજી આમાં થોડુંક આ ઉપરનું છે ને એમાં પાણી પાવું હતું, પણ હવે ન પવાય. કાતરો પણ હાવ કેવો થયો દક્ષા,
વરસાદ વરસે એવો સાટા પડતા સવારમાં જોઈને તો તઈ મેં તમને નાખ્યું સાટા પડે કોક કોક
તઈ હાય છે. જો જઈ જો જઈ આ પાણી પાવાતા અમુક જીરાને, પણ હવે પછી શું પાય?
અત્યારે કેટલા વાગ્યા ખબર છે?
હે, પાંચ પાંચ થઈ ગયા,
કેટલા? પાંચ નહીં, ચાર વાગ્યા હતા. હાંજ પડી ગઈ.
ચાર.
મને ક્યાં કઈ દેખાય તડકો કઈ નંબરે.
ઓયમાં ભૂકી ઓછે નાખી લાગે જ તમે નકરા દૂધનો જ કર્યો.
તડકો દેખાય નહીં આજ.
હા હાલો ચા પીવા.
જો એ પાણી ના પીએ, હું પાણી પી લઉં. એ પાણી જ ના પીએ, એ પાણી પીએ તમારે બેહવું પડે પાણી પીવા ભેગું.
દક્ષા તો જો હા ઉપાડો લીધો. દક્ષા વારે ખેરે
હા તો ઈ તરત સાનું જ કે લે, પાણી નું કે જ નહીં કે હાલો પાણી પીવા, તો આપણે પાણી પી.
એમ કે કે તમે જઈ ચા પીઓ ને તઈ તમે બેહો, એ કે તમારે ચા પીવો હોય એટલે કે પાણી પીવા તમે ના બેહો. મેં કીધું તારે પી લેવાય, તક રોગું પીને પીને પછી નેદવા માંડવાનું. નકર એક તો આવે નવ વાગ્યા પાછી, અને હજી તા તું એમ કે
નવ વાગે આવું. હા, રિક્ષા વાળાને કેજો સાડા નવ સિવાય વરખીએ, દસ વાગે વરખીએ.
તું એ દસ વાગ્યા છે, બીજું હું આપણે હવે થોડુંક જ નેદવાનું રહ્યું. જો એટલા ક્યારા હેઠાના સેલા સેલા ક્યારા છે. અહીંયા આપણે આ પૂગી ગયા સેલા ક્યારે. નેદવા માંડો, નેદવા થોડુંક જ હવે છે નેદવાનું. દક્ષા નેદવા માંડ.
હમ મેરી છે પા થોડું ખાઈ નથી ખોટું દી જરાક રહ્યો ને.
હાસી વાત છે.
મધુબેન હવે આ પેલા અત્યારે હે છૂટી જવા હાંજ પડી ગઈ.
હા, એટલું તો દક્ષા ફૂટી જાય ત્યાં થાય ને હવે તો પછી એટલા ખારું થઈને કામ રાખી દેવાય.
હાલો
હજી આડો ક્યારો છે, આડો ક્યારો.
થાય છે ને ઓલો આડો ક્યારે છે હગીએ માંડી નેદવા.
કઈ એક તો કહું હજી એક આગળ છે.
આજ તો આ કાતરો થઈ ગયો ને, કઈ કાતરો સારો નહીં જીરાને, પણ હવે શું થાય, એટલું નેદવાનું છે. એટલું નેદીને પછી આજ તો ઘેરે જ આવું. શેણા નેદવાના છે આપણે, પણ એ હજી થોડાક દી કઈ એમાં ઝીણું ઝીણું છે ને તે મોડું નેદવું એટલે એક જ વાર નેદવું પડે.
સૈણા પાછા વહેમી ના બે વાર નેદવા, એના પાસે ખારસ બેસી જાય હાથમાં કા.
હા
અહીંયા આપણું થોડુંક જીરું છે ને ઝીણું છે, હેઠાનું છે ને એટલે થોડુંક ઝીણું ઝીણું છે. જાડી દાંડલી નથી આમાં હે ને, ઝીણી દાંડલી છે. જો
નામી છે આ જીરું.
જીરું તો જોઈએ આમ એકદમ જા થોડુંક છે ઓલી સાઈડ કરતા આની કરા હે ને થોડુંક એવું ઝીણું છે આ દાંડલીનું. આ તો દાંડલી એકદમ અંદર હે ને, ઓલી સાઈડ વાયુથી ઓલી સાઈડ ત્યાં મસ્તીનું છે. બાકી છે.
ઓલો ઓલો એને આ ઓલો ઓલો
હા એ બાકી છે.
અરે ભાઈ આ કાભુરી છે ને એ મુર
તમે ગાભરી બે વાર કાઢજો ગમે એમ કરો.
બે એક વરસ થાય ને તો બધું ખડ નીકળી જાય.
પરડા ઉપાડતા હોય, પરડા વસર હોય, શું કરું, નીકળી ગયા.
એ તો નેતા આપણે પગ ને મૂકી વીડિયો ઉતારતા પગ નીકી ના ક્યાં મૂકી દઈએ. ક્યાં ગયા ધ્યાન રાખો, આ છોડવા ભાંગે.
ચાલુ જ છે ને વિડીયો.
ક્યાં એ કઈ ભાંગો
કેમ આ જો બે ત્રણ ઓલા માથે પગ દઈ દીધો છોડવાનો. પાછા છોડવા પાછા પરવા થાય વાવશું તો નકર ત્યાં સુધી છોડવા પાછા જીરા તો નહીં થાય પાછા.
જીરું તો એટલું આ હરખું થઈ જાય ને તોય નામી. કાતરો જો આજે એટલો કાતરો થઈ ગયો હાવ વરહે એવો.
પાંચ ને વીસ થઈ હવા પાંચ થયા.
હવા પાંચ થયા અને જો આવો કાતરો થઈ ગયો એમ થઈ જાણે હાવ હાંજ પડી ગઈ.
પાછું માઉથમાં દેખાય ગયા દેખાય ગયા વાદરા પાછા છે.
માવઠાની ઘાતમાંથી બેસા ને તા જો આ વરી પાછા વાદરા જો ઘમ ઘોર થયા. તો એ વરી માવઠાનું કે આપણે પોરબંદરમાં ક્યાં ક્યાં કોક કેતું તું
કચ્છમાં
જો જોઈ ઈ હમાસાર દક્ષા જોતી હોય આ કેતી હોય.
પછી સોમનાથ હિમાચલ
પગમાં બધે જો ને આ વર હે હું થઈ ગયું ને હાવ.
કાચ પડતો તો હવામાં આપણે સાટા લે.
હવારમાં જ સાટા હતા કોક કોક આપણે, હવારમાં જ આપણે કોક કોક સાટા તો હતા જ, પણ હવે જો આ ઘાતમાંથી બસી જાય ને તો હાવ
નકર તમારે ભગવાન દીધું ને લઈ લે.
ગંગા ગંગા નાયા.
કોઈ વારી ભૂતાય
તો અટાણે તો હાવ લીલી નાઘેર ઊભી, બધું હાવ લીલકાઈ ગયું એકદમ સુમાહા જેવું લીલોતરી ચારે કોર નતો સોંગ બહુ ગાતા હે
આપણું ખેતર જો, આપણું ખેતર જો જીરા ભરાઈ ગયું આખું. આખું ખેતર જીરામાં ભરાઈ ગયું છે.
શેઠ હો સાહયા આંબો હેતર સાહ છે શેઠ પલ્લે.
કોઈ ઉગાના થઈ જાય માંડી ભેગી કરતા હતા સામાં. તો જીરું છે ને.
હમ
કે આડી આડી ને દે. આ શું કર્યું?
સાટા આવે. આપણે જીરું ને દઈ ગયું, પણ હવે સાટા આવે ને એ ચિંતા ઉપડી ગઈ. દેશી આપણે જો અહીં વાવી આવી ગયા અને આપણે હવે ઘેરે જવા તૈયારી કરીએ. હાલો ઘેરે કપડી નેસ આવી ગયો. અહીંયા જો બધા તાપે. આ છે ત્રિકમજી બાપુનું મંદિર, કપોડી નેસ. આવું અંધારું થઈ ગયું, જો આપણે ઘેરે જઈએ. આ છે રસ્તો, મસ્ત મજાનો રસ્તો છે, રોડ છે મસ્તીનો, જામનગર પોરબંદર. ને હવે પછી આપણે ફરી સવારના વિડીયામાં મળશું. તો જય દ્વારકાધીશ. આપણા ગામની વહેલી સવાર. જો કોઈ હજી બહુ અવર જવર નથી કરતો. અહીં રોડ થાય ને એટલે વાહન તો બંધ છે. આ ચેનલ પડી આપણી દુકાન છે. તો હાલો હવે આપણે ચા બનાવી લઈએ. હલો દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામ આપીએ. વહેલી સવારનો ચા, આપણે આ ગામમાં વહેલી સવારનો ચા. થોડુંક આદુ ખમણી નાખી. ફરિયા બરિયા ભાઈ તો ફરિયું ના હોય, ખાલી ધાબુ છે. ધાબુ વરાઈ ગયું, બજાર વરાઈ ગઈ અને હવે ચા બનાવીએ. આપણે ધૂપ દીવા થઈ ગયા, એવું બધું થઈ ગયું. ચા બનાવે પછી જો એટલી રોટલી બનાવવાની છે, થોડીક જ. હાલો બપોરનું રાંધવા. કૃષ્ણ જય રામ પીર. આજે આપણે અટાણે તો મારે જો કે શાક બની ગયું બટેટાનું અને પૂરી ને દહીં ખાવાનું છે આજ, પણ સાંજે આપણે હે ને ભાત અને ગોળ જ ખાવાના છે, કેમ કે આજે છવ્વીસમી સાલની શરૂઆત છે અને જે આપણે પચીસમી સાલ આગળ ગઈ ને એની તો બધાને હસ બસાવી નાખ્યા, કેમ કે એ મંગળ ગ્રહ હતો અને આ આપણે હે ને સૂર્ય ગ્રહ છે. એટલે તમારું ને મારું સારું વરસ જાય એવી દ્વારકાધીશ પાસે આપણે બધા પ્રાર્થના કરીએ. નવા વર્ષની શરૂઆતમાં આપણે બધાયને મારે ને તમારે ભાત અને ગોળ અને મીઠું ત્રણ વસ્તુ ખરીદવાની. તો ઘરમાં હોય અને આ તો ન હોય ને તો એનાથી શરૂઆત કરવાની. અને ભાત અને ગોળ તો ખાસ કરીને ખાવાના જ. એટલે આપણે બધાયને સાંજે ભાત રાંધવાના અને એની અંદર ગોળ અને ઘી નાખીને ખાવાના, એટલે આપણું વરસ સારું જાય એવી બધાયને હું ભગવાન માતાજી પાસે પ્રાર્થના કરું છું. તો જય દ્વારકાધીશ. આજ ગુરુવાર, ગુરુવાર આપણે વિષ્ણુ ભગવાનનો દિવસ અને પ્રદોષ. આજે પ્રદોષ છે, પ્રદોષ એટલે શિવ ભગવાનનો દિવસ. અને આજે નવા વર્ષની શરૂઆત આપણે શિવ ભગવાનના પ્રદોષથી જ થઈ, તો આપણે બધાને ખરેખર તો ખુશી જ થવું જોઈએ. મને તો આજ રાંધતા રાંધતા યાદ આવી ગયું ને એટલે મને થયું કે અટાણું આ બોલી જ નાખું, કેમ કે નકર પછી મને એ રેવાય નહીં, હાસુ હોય ને ભૂલાઈ જાય. આપણે એવી વાતો કરતાં કરતાં રંધાઈ ગયું, આપણી પૂરીએ વણાઈ ગઈ અને જો હવે તરાય. તો આજે આપણે પૂરીને શાક ને બધું આ દહીં એ જ ખાવાનું છે. અને સાંજે તો મેં તમને કીધું એ બધું એને બધું ખાવાનું છે. તો આવા વરસ તો હજી એ કંઈ આવ્યું નથી ને આ ખરેખર આ આપણે ભાગ્યશાળી કહેવાય કે આ શંકરના આ પ્રદોષ એટલે શિવરાત્રિ જ કહેવાય. અને પ્રદોષ પંદર દિન પંદર દી આવે. અને એ તમને કદાચ ખબર ના હોય કોઈને પ્રદોષ એટલે હું, તો એ હે ને બારસનું હોય અને કાં તો તેરસનું હોય, તો એ હે ને ડાયરીમાં આપણે જોઈ લેવાનું. એટલે આપણે અને રહેવામાં બહુ ઉત્તમ કહેવાય ખરેખર. જો એ પ્રદોષ તો કોઈથી રહેવાય ને તો બહુ જ સારું કહેવાય. જય હિન્દ, જય ભારત.